તળાજા તાલુકાના pingli ગામે વૃદ્ધ દંપતીની હત્યા કરનાર 6 આરોપીઓ જેલમાં ધકેલાયા છે. આ બનાવની વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં બહુ ચર્ચિત તળાજાના pingli ગામે દંપતીની હત્યાના મામલે આખરે તળાજા પોલીસે 48 કલાકના રિમાન્ડ દરમિયાન અર્ધ સત્ય બહાર લાવી છે. અર્ધ સત્ય એ છે કે મોબાઈલમાં રહેલ વિડીયોના કારણે જ ખૂની ખેલ ખેલવામાં આવ્યો છે, પરંતુ પોલીસે એ જાણી શકી નથી કે તેમાં વિડીયો કેટલા, કોના અને કેવા પ્રકારના હતા. જોકે પોલીસની ઝીણવટભરી તપાસ હજુ પણ ચાલુ જ છે. ફર્ધર રિમાન્ડ દરમિયાન પણ આરોપીઓ મૌન રહ્યા છે, જે હવે જિલ્લા જેલની હવા ખાઈ રહ્યા છે. અનેક પ્રશ્નોના જવાબ મનમાં રાખીને જેલમાં છે. ભાવનગર પોલીસ માટે પિંગળી હત્યાકાંડ આજે એક કોયડો બની રહેલ છે. માત્ર પોલીસ માટે જ નહીં, સમાજ અને સંબંધિત વ્યક્તિ અને પરિવાર માટે પણ, કારણ કે મરણનાર શિવાભાઈ રાઠોડ અને વસંતબેનની હત્યાને લઈ દીકરાએ લૂંટના ઈરાદે હત્યા થઈ હોવાની ફરિયાદ નોંધાવી હતી. જોકે પ્રાથમિક દ્રષ્ટિએ જ લૂંટ ઉપરાંત સમગ્ર ઘટના સ્ત્રી અને ચારિત્ર્યની બાબત હોવાની થિયરી સાથે પોલીસ તપાસ કરી રહી હતી. જે માહિતીઓ બહાર આવી રહી હતી તે એવા જ પ્રકારની હતી. આખરે 6 મહિના બાદ હત્યાઓ બેનકાબ થયાનો પોલીસનો દાવો છે, પરંતુ હત્યા શા માટે તે વાત તળાજા પોલીસે બે આરોપીઓ રણજીતભાઈ યાદવ અને ભૂપત વાઘેલાના ફર્ધર રિમાન્ડ સમયે તપાસ કરતા અધિકારી RD ચૌધરીએ કોર્ટમાં રજૂઆત કરી છે કે આરોપી રણજીત યાદવ 5 લાખ રૂપિયા આપી હત્યા કરાવ્યાનું કબૂલે છે. શિવાભાઈના મોબાઈલમાં રહેલ વિડીયોના કારણે હત્યા કર્યાનું પણ કબૂલે છે. મોબાઈલનો નાશ કર્યાની વાત પણ કરે છે, જેને લઈ પોલીસ મોબાઈલમાં કોનો વિડીયો છે, કેવા પ્રકારનો વિડીયો છે, સાથે આ કેસમાં વધુ કેટલા આરોપીઓ હજુ છે તેવા અનેક પ્રશ્નોનું સત્ય પોલીસ જાણી શકી નથી. એટલે કે અર્ધ સત્ય બહાર આવ્યું છે. તેમની સાથે આરોપીઓએ દંપતીની હત્યા કર્યા બાદ 5 લાખ રૂપિયાના ભાગ પાડી સૌ પોતપોતાની રીતે રવાના થઈ ગયા હતા, જેમાં આરોપી ભૂપતભાઈ અને તેનો દીકરો એક જ બાઇક પર નીકળ્યા હતા. રણજીત યાદવે મોબાઈલ નાશ કર્યાનું કબૂલે છે તેમ પોલીસ કહે છે. તેની સામે કયા સ્થળે, કઈ રીતે, ક્યારે નાશ કર્યાના પ્રશ્નો હજુ ઉદ્ભવી રહ્યા છે. કાવતરું રચીને હત્યા કરવાનો જેના પર મુખ્ય આરોપ છે તે દીપો છે. દીપા ઉપર અગાઉ પણ પોલીસ કેસ થઈ ચૂક્યા છે. તેમના રિમાન્ડ પૂર્ણ થયા બાદ જિલ્લા જેલમાં મોકલવામાં આવતા અહીં તેમની તબિયત ખાસ કરીને પગના ભાગે તકલીફ હોવાનું જાણવા મળ્યું છે. તેને સારવારની જરૂર હોય હોસ્પિટલમાં પોલીસના લોખંડી બંદોબસ્ત હેઠળ સારવાર અપાઈ રહી હોવાનું પણ પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું. ઉલ્લેખનીય છે કે આરોપી દીપાએ નામદાર કોર્ટ સમક્ષ પોલીસ વિરુદ્ધ કોઈ ફરિયાદ ન હોવાનું પણ કોર્ટને જણાવ્યું હતું. આખરે હવે આ કેસમાં વધુ સત્ય શું જાણવા મળે તે જાણવા માટે અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને આ લિંક આપના દરેક મિત્રોને શેર કરો અને જોતા રહો SAMRAT SAMACHAR.